નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર એટલે કે દેશ અને દુનિયાની રોજબરોજની ખબર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળતી રહે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને 1 જાન્યુઆરી 2025 એટલે કે નવા વર્ષથી જે નવા નિયમો લાગુ થવાના છે, જે 10 મોટા ફેરફારો થવાના છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મિત્રો, નવા વર્ષની સાથે પર્સનલ ફાઇનાન્સ અને બેન્કિંગ સાથે જોડાયેલા ઘણા મોટા ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે. 1 જાન્યુઆરી 2025થી આવા ઘણા નિયમો અમલમાં આવશે, જેની સીધી અસર તમારા રોજિંદા જીવન અને નાણાકીય આયોજન ઉપર પડી શકે છે. આમાં LPG સિલિન્ડરની કિંમતોથી લઈને પેન્શન અને યુપીઆઈ સેવાઓ સુધીના નિયમો સામેલ છે. જેમાં સૌપ્રથમ પહેલા ફેરફાર ઉપર એક નજર કરીએ તો LPG સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર. દર મહિનાની શરૂઆતમાં સરકાર LPG સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર કરે છે. આ વખતે પણ 1 જાન્યુઆરી 2025ના રોજ કિંમતોમાં ફેરફાર થવાની સંભાવનાઓ છે. મિત્રો, 14 કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમત લાંબા સમયથી સ્થિર હતી, પરંતુ કોમર્શિયલ સિલિન્ડરની કિંમતોમાં વધઘટ જોવા મળી છે. ત્યારબાદ બીજા ફેરફાર ઉપર એક નજર કરીએ તો જો તમે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો 1 જાન્યુઆરીથી તમારે વધુ ખર્ચ કરવો પડી શકે છે. Maruti Suzuki, Hyundai, Mahindra, BMW જેવી મોટી ઓટો કંપનીઓ વાહનોની કિંમતોમાં 3% સુધીનો વધારો કરવાની તૈયારી કરી રહી છે. ત્યારબાદ ત્રીજા ફેરફાર ઉપર એક નજર કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે E-KYC ફરજિયાત. સરકારે રાશન કાર્ડ ધારકો માટે E-KYC ફરજિયાત બનાવી છે. મિત્રો, 31મી ડિસેમ્બર 2024 સુધીમાં E-KYC પ્રક્રિયા પૂર્ણ ન કરનારા રેશન કાર્ડ 1 જાન્યુઆરી 2025થી રદ કરવામાં આવશે. ત્યારબાદના ફેરફાર એટલે કે ચોથા ફેરફાર ઉપર એક નજર કરીએ તો ઈપીએફઓએ પેન્શનરો માટે નિયમો સરળ બનાવ્યા છે. હવે તેઓ દેશની કોઈપણ બેંકમાંથી તેમનું પેન્શન ઉપાડી શકે છે અને વધારાની ચકાસણીની જરૂર રહેશે નહીં. ત્યારબાદના ફેરફાર ઉપર એક નજર કરીએ તો ઈપીએફઓ સભ્યો માટે એટીએમ સુવિધા. સરકાર ઈપીએફઓ હેઠળ નોંધાયેલા કર્મચારીઓ માટે એટીએમ કાર્ડ સુવિધા શરૂ કરવાની યોજના બનાવી રહી છે. આ સાથે કર્મચારીઓ તેમના પીએફ એકાઉન્ટમાંથી સરળતાથી પૈસા ઉપાડી શકશે. ત્યારબાદના ફેરફાર એટલે કે છઠ્ઠા ફેરફાર ઉપર એક નજર કરીએ તો ફીચર ફોન યુઝર્સ માટે યુપીઆઈ મર્યાદા વધારવામાં આવી છે. યુપીઆઈ 123 પે સેવા હેઠળ ફીચર ફોન વપરાશકર્તાઓ હવે 10,000 રૂપિયા સુધી ચૂકવી શકશે. અગાઉ આ મર્યાદા 5,000 રૂપિયાની હતી. ત્યારબાદના ફેરફાર એટલે કે સાતમા ફેરફાર ઉપર એક નજર કરીએ તો રિઝર્વ Bank ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ બેંકો અને એનબીએફસીના ડેબિટ અને ક્રેડિટ કાર્ડની સુવિધામાં સુધારો કરવા માટે નવા નિયમો જાહેર કર્યા છે. આ નિયમો 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે અને થાપણોની સલામતી સુનિશ્ચિત કરશે. ત્યારબાદના ફેરફાર એટલે કે આઠમા ફેરફાર ઉપર એક નજર કરીએ તો યુએસ વિઝાના નિયમોને ફેરફારથી ભારતમાં યુએસ એમ્બેસીને 1 જાન્યુઆરી 2025થી નોન ઇમિગ્રન્ટ વિઝા માટે વન ટાઈમ એપોઇન્ટમેન્ટની ફરીથી સુનિશ્ચિત કરવાની મંજૂરી મળશે. તે પછી પુનઃનિર્ધારણ ફી લાગુ થશે. ત્યારબાદના નવમા ફેરફાર ઉપર એક નજર કરીએ તો બીએસઈએ જાહેરાત કરી છે કે 1 જાન્યુઆરી 2025થી સેન્સેક્સ અને બેંક્સનો સાપ્તાહિક કોન્ટ્રાક્ટ દર મંગળવારે સમાપ્ત થશે, જે અગાઉ શુક્રવારે સમાપ્ત થતો હતો. ત્યારબાદના છેલ્લા એટલે કે 10મા ફેરફાર ઉપર એક નજર કરીએ તો જાન્યુઆરીમાં કુલ 15 દિવસ બેંકો બંધ રહેશે. તેમાં રવિવાર અને બીજા અને ચોથા શનિવારે રજાઓ તેમજ તહેવારોની રજાઓનો સમાવેશ થાય છે. જોકે રજાઓની સત્તાવાર યાદી હજુ જાહેર કરવામાં નથી આવી.